મોર્નિંગ.
Good morning, teacher.
જો નિપુણ પખવાડિયા અંતર્ગત સમજપૂર્વકનું વાંચન કરવાનું છે, સાથે સાથે અંકની ઓળખ પણ થશે. વાંચી અને વાક્યમાં શું કહેવા માંગે છે એ પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? ચલો, અહીંયા કાર્ડ આપેલા છે. ચલો, સૌથી પહેલાં હારવીબેન, કોઈ પણ એક કાર્ડ ઉપાડો, એમાંથી એક કાર્ડ લો. વેરી ગુડ. કયા નંબરનું છે? અહીંયા લાવો, બતાવો મને, મને બતાવવાનું. આપ બતાવો, કયા નંબરનું છે?
પાંચ.
પાંચમો. તો કયા નંબરનું તમારે કાર્ડ વાક્ય વાંચવાનું છે? કયા નંબરનું વાંચો? પાંચમું. તો ચલો, પાંચમા વાક્યમાં શું લખેલું છે વાંચો તો.
ખડ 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 ખ દાંત હસો બધા.
બધા શું કરવાનું છે બોલો હવે. વાક્યમાં શું કરવાનું છે બધાએ?
ખડખડાટ હસવાનું.
તો કરો ક્રિયા. હજુ સરસ. ચલો હારવીબેન, પાંચ નંબરનું કાર્ડ મને આપી દો એટલે બીજી વાર આવે નહીં. ચલો જીલબેન, કાર્ડ લો આમાંથી કોઈ પણ એક કાર્ડ લો. ચલો ફટાફટ. કયા નંબરનું છે?
બે.
Very good. લાવો બગડો અહીંયા અને બે નંબરનું વાંચો. બે નંબરનું વાક્ય વાંચો. ફૂટપટ્ટી પકડો.
ખુરશીમાં બેસો.
ક્યાં બેસવાનું છે?
ખુરશીમાં.
તો જાઓ. અરે વાહ, ક્લેપ. ચલો, હા આસ્થાબા, ચલો ઓલું કાર્ડ મને આપી દો.
ટીચર,
બે નંબરનું કાર્ડ હતું ને, કેમ ગયું? એ નહીં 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 નહીં, આપી દીધું ને.
ટીચર, ટીચર, જીલ હજી બે.
ચલો વાંધો નહીં, ચલો સરસ આપી દીધું છે. ચલો કાર્ડ લો બેટા.
છ.
છ નંબર બતાવો અહીંયા મને, કાર્ડ બતાવો મને અને મને આપી દો. તો કયા નંબરનું વાક્ય વાંચવાનું છે? છ નંબરનું. ચલો વાંચો. ફૂટપટ્ટી લઈ લો.
બધા ચોપડી.
ચોપડી છે.
બધા ચપટી વગાડો.
અરે વાહ ભાઈ વાહ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. Very good. ચલો ચલો સંજનાબેન, એક નંબર. ચલો વાંચો, ફૂટપટ્ટીથી વાંચો. બસ.
કબાટની પાસે
ક બા વાંચો, ફરી વાંચો. ઘરના શબ્દો નહીં ઉમેરવાના.
કબાટ પાસે જાઓ.
ચલો.
કબાટની પાસે જા.
હા, તો ક્યાં જવાનું છે? જાઓ. બધાએ નથી જવાનું, જેને વાંચ્યું એને જવાનું છે. સાચું? તો ક્લેપ કરો. ચલો ચલો, જીનલ બેન હાલો. ચલો ચલો, સ્પીડમાં આવવાનું. અરે વાહ, બતાવો તો કયા નંબરનું છે? કયા નંબરનું છે?
સાત.
સાત. શું લખ્યું છે વાંચો. સાત નંબર લાવો, એ કાર્ડ મને આપી દો. ચલો, સાતમાં શું લખ્યું છે વાંચો.
ચાર ઠેકડા મારો.
અરે વાહ, તો ચલો,
એક, બે, ત્રણ, ચાર.
વેરી ગુડ, ક્લેપ કરો બધા. સરસ. ચલો, બધાનો વારો આવશે બેટા, બીજી વાર વારો લઈશું. કયો નંબર છે?
ત્રણ.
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 ચલો વાંચો, ત્રણ નંબરનું વાંચો.
ચાપો. હમણાં તેને ચાર
બરાબર છે, વાંચો.
ચાર ચાર કૂદકા મારો.
સરસ, ચાર કૂદકા મારવાના છે. ચલો ભાઈ,
એક, બે, ત્રણ, ચાર.
ચાર. Very good, clap. હાલ આવી જા.
ટીચર, સુપડી લઈ જાઓ.
ચલો, કયા નંબરનું છે?
ચાર.
ચાર. ચલો, ચાર નંબરનું કયું છે?
તમારી આંખો બંધ કરો.
શું કરવાનું છે?
તમારી આંખો બંધ કરો.
એટલે શું કરવાનું? કરો, કરીને બતાવો. આમ મારી સામે જુઓ. Very good, clap.